નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર રાજ્યમાં ભયાનક વરસાદની આગાહી સાથે તંત્ર એલર્ટ, રસ્તાઓ બંધ. પીએમ કિસાન યોજના અંતર્ગત ખેડૂતોને લાગશે હવે ઝટકો, સાથે મહિલાઓને દર મહિને એક હજાર રૂપિયાની સહાય. સત્તરમો હપ્તો નથી મળ્યો તો કરો આ કામ. મોબાઈલ ખરીદવા છ હજાર રૂપિયાની સહાય, સાથે ત્રણસો યુનિટ મફત વીજળી પણ મળશે. રાશનકાર્ડ, આધારકાર્ડ, ડ્રાઇવિંગ લાઇસન્સને લઈને મહત્વના સમાચાર. પેટ્રોલ ડીઝલના ભાવમાં થયો છે ઘટાડો. સિલાઈ મશીન ખરીદવા માટે બાર હજાર રૂપિયાની સહાય. પતિ પત્ની બંનેને દસ હજાર રૂપિયા બેંક ખાતામાં. રિચાર્જ પ્લાન થયા છે હવે મોંઘા. ખેતરમાં ટાંકો બનાવવા પંચોતેર હજાર રૂપિયાની સહાય. અને આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવું એ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો નવા આવ્યા છે એ મિત્રોને ખાસ વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વિડીયો છે તેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, અત્યારના તાજા સમાચારની અંદર વાત કરીએ તો રાજ્યમાં ધમાકેદાર બેટિંગ, વરસાદને લઈને મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. ગુજરાતમાં છેલ્લા ચોવીસ કલાકમાં બસો સત્તર તાલુકામાં મેઘરાજા ધમાકેદાર બેટિંગ કરી હતી. રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં સૌથી વધારે વરસાદ વંથળીમાં સાડા ચૌદ ઇંચ વરસાદ નોંધાયો હતો. વિસાવદરમાં પણ સવા તેર ઇંચ વરસાદ, જૂનાગઢમાં બાર ઇંચ વરસાદ પડ્યો, કેશોદમાં દસ ઇંચ, બારડોલીમાં સવા નવ ઇંચ વરસાદ, સાથે ખંભાળિયામાં સવા નવ ઇંચ વરસાદ, માણાવદરમાં નવ ઇંચ, ખંભાળિયામાં સાડા આઠ ઇંચ વરસાદ, ધોરાજી અને મહુવામાં સાત ઇંચ વરસાદ વરસ્યો છે. મિત્રો મિત્રો વરસાદને ધ્યાનમાં રાખીને તંત્ર એલર્ટ, રસ્તાઓ બંધ થયા છે. મિત્રો, રાજ્યમાં વરસાદી માહોલ જામ્યો છે. આગામી ચારથી પાંચ દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. સૌરાષ્ટ્રના વિસ્તારમાં બે દિવસ વરસાદની આગાહી છે. જૂનાગઢ જિલ્લાના કેટલાક વિસ્તારોમાં પાણી ભરાતા ગામો સંપર્ક વિહોણ થયા છે. વીસ જેટલા ગામોમાં પાણીને લઈને રસ્તાઓ બંધ થયા છે. weather વોચ કમિટીની બેઠક રાહત કમિશનની અધ્યક્ષતામાં મળી હતી, જેમાં એનડીઆરએફ અને સેનાની ત્રણ પાંખો, કોસ્ટગાર્ડ સહિતની એજન્સીના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો પીએમ કિસાન યોજના અંતર્ગત ખેડૂતોને લાગશે હવે ઝટકો. પીએમ કિસાન યોજનામાં સમૃદ્ધ ખેડૂતોએ પણ લાભ લીધો છે. આ ખેડૂતો ઇન્કમ ટેક્સ ભરતા એક પોઈન્ટ સાઠ લાખ ખેડૂતોનો સમાવેશ થાય છે. આ ઉપરાંત સરકારી પેન્શન મેળવતા ખેડૂતોએ પણ યોજનામાં લાભ લેવામાં બાકાત નથી રહ્યા. જોકે હવે હકીકત બહાર આવતા જ કેન્દ્ર સરકારની સૂચના પગલે નિયમ વિરુદ્ધ યોજનામાં લાભ લેનાર ખેડૂતો પાસેથી પૈસા પાછા લેવા કરવા માટે કૃષિ મંત્રી વિભાગે કાર્યવાહી હાથ ધરી છે અને અહેવાલ પણ જાહેર કર્યા છે. મિત્રો મિત્રો ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો મહિલાઓને મળશે દર મહિને પંદરસો રૂપિયાની સહાય. મહારાષ્ટ્ર સરકારે મહિલાઓને આર્થિક મદદ માટે મુખ્યમંત્રી મારી દીકરી બહેન યોજના શરૂ કરી છે. આ યોજના હેઠળ મહિલાઓને દર મહિને પંદરસો રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવશે. આ યોજના છે એ મિત્રો એક જુલાઈ બે હજાર ચોવીસથી લાગુ કરી દેવામાં આવી છે, જેમાં એકવીસ વર્ષથી લઈને સાઠ વર્ષ સુધીની મહિલાઓ આ યોજનામાં લાભ લઈ શકે છે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો સત્તરમો હપ્તો નથી મળ્યો તો કરો આ કામ. તમે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના લાભાર્થી છો અને તમને બે હજાર રૂપિયાનો સત્તરમો હપ્તો હજુ સુધી તમારા બેંક ખાતામાં પહોંચ્યો નથી તો ચિંતા કરવાની જરૂર નથી. આ સમાચાર તમારી ઘણી સમસ્યાનું સમાધાન કરી શકે છે. તમને જણાવી દઈએ કે તાજેતરમાં જ અઢાર જૂને વારાણસીની મુલાકાતે દરમિયાન પીએમ મોદીએ દેશના નવ પોઈન્ટ છવ્વીસ કરોડ ખેડૂતોના ખાતામાં સત્તરમો હપ્તો ટ્રાન્સફર કર્યો હતો. પરંતુ એવી માહિતી મળી રહી છે કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિના પૈસા હજુ પણ લાખો ખેડૂતોના ખાતામાં નથી પહોંચ્યા. જો તમને હજુ પણ સત્તરમા હપ્તાનો લાભ નથી મળ્યો તો તેમની પાછળના ત્રણ મુખ્ય કારણ હોઈ શકે છે. તેનો અર્થ એ છે કે તમે હજુ સુધી ઈ કેવાયસી નથી કરાવ્યું. જો ઈ કેવાયસી કરાવવામાં આવ્યું હોય તો ભૂલેખ વેરિફિકેશન કરવામાં આવ્યું નથી, કારણ કે દેશમાં બે કરોડથી વધુ ખેડૂતો એવા છે કે જેમણે સરકાર દ્વારા જારી કરેલા નિયમોના પાલન નથી કર્યું. આવા ખેડૂતોને સત્તરમા હપ્તાનો લાભ નથી મળ્યો. આ બંને નિયમોનું પાલન ન કરનાર ખેડૂતોને પણ લાભાર્થીઓ છે તેને યાદીમાંથી બહાર કરી દેવામાં આવશે. જો તમે પણ તેમની વચ્ચે હો તો કૃપયા કરીને આ ત્રણેય કામ સમયસર કરો, જેથી તમને અઢારમો હપ્તો છે તે પણ મળી જશે. રિચાર્જ પ્લાનના ભાવમાં થયો છે વધારો. જીઓ, એરટેલ, વોડાફોન ત્રણેય ટેલિકોમ કંપનીઓએ તેમના રિચાર્જ પ્લાનની કિંમતોમાં વધારો કર્યો છે. ત્રણેય કંપનીઓએ રિચાર્જ પ્લાનમાં એકવીસથી સત્યાવીસ ટકા સુધીનો વધારો કર્યો છે. જીઓના બસ છસો સાસઠ રૂપિયાના રિચાર્જ ચોર્યાસી દિવસનો પ્લાન હવે સાતસો નવ્વાણું રૂપિયામાં થશે, જ્યારે વોડાફોન અને એરટેલના સાતસો ઓગણીસ રૂપિયાના પ્લાન હવે આઠસો ને ઓગણપચાસ રૂપિયામાં થશે. મિત્રો, આ નવા રિચાર્જ પ્લાન ત્રણ જુલાઈથી લાગુ થઈ ગયા છે. મિત્રો મિત્રો ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો મોબાઈલ ખરીદવા માટે મળશે તમને છ હજાર રૂપિયાની સહાય. જો તમે પણ મોબાઈલ લઈ લીધો છે અથવા તો લેવાનો વિચાર કરી રહ્યા છો તો ગુજરાત સરકાર આપશે તમને છ હજાર રૂપિયાની સહાય. સ્માર્ટફોન સહાય યોજના અંતર્ગત રૂપિયા છ હજાર રૂપિયા મોબાઈલ લેવા તમને મળી જશે. મોબાઈલ લઈ લીધો હોય અથવા તો લેવાના બંને કિસ્સામાં આ સહાય મળવાપાત્ર રહેશે. જ્યારે આ યોજનાના લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરીને સબમિટ કરવાનું રહેશે. થોડાક દિવસમાં તમે કરેલી અરજી જ્યારે પાસ થઈ જશે ત્યારે તમે આપેલા બેંક અકાઉન્ટમાં તમને છ હજાર રૂપિયાની રકમ જમા થઈ જશે.
જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે તમે ખેડૂત ખાતેદાર હોવા જોઈએ. ઘરના દરેક સભ્યએ આ યોજના મળવાપાત્ર રહેશે. જો કોઈ ખેડૂત તેર હજાર રૂપિયાની કિંમતનો સ્માર્ટફોન ખરીદે તો તેમને ચાલીસ ટકા મુજબ પાંચ હજાર બસો રૂપિયા અથવા તો છ હજાર રૂપિયા બેમાંથી જે ઓછું હોય તે મળવાપાત્ર રહેશે, એટલે કે બાવનસો રૂપિયાની સહાય મળશે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો ત્રણસો યુનિટ મફત વીજળી મળશે. કેન્દ્રીય મંત્રી નિર્મલા સીતારમણે બજેટ રજૂઆત દરમિયાન સરકાર વીજળીની સમસ્યા ખતમ કરશે અને દેશને વીજળી વિના ઊભા કરવા પ્રતિબદ્ધ છે. દેશના કરોડો ઘરોમાં રૂફટોપ સોલાર સેટ લગાવવામાં આવશે. બજેટ બે હજાર ચોવીસમાં જાહેરાત કરવામાં આવી છે. દરેક ઘરોમાં ત્રણસો યુનિટ સૌર ઉર્જા મફત આપવામાં આવશે. તેમજ કહ્યું છે કે દરેક ઘરોના દર વર્ષે પંદરથી અઢાર હજાર રૂપિયાની બચત થશે. વપરાશ પૂરો થયા બાદ બાકીની વીજળી વિતરણ કંપનીને વેચી દેવામાં આવશે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો સિલાઈ મશીન ખરીદવા માટે મળશે બાર હજાર રૂપિયાની સહાય. દેશમાં કેન્દ્ર સરકાર દ્વારા મહિલાઓને સશક્ત કરવા તેમજ તેમને ઘરે કામ આપવા માટે પ્રોત્સાહિત કરવા માટે મફત સિલાઈ મશીન યોજનાની શરૂઆત કરી છે. આ યોજના હેઠળ દરેક રાજ્યના મજૂર પરિવારોને પચાસ હજારથી વધુ મહિલાઓને મફત સિલાઈ મશીન યોજના આપવામાં આવશે. ત્યારે આજે અમે તમને આ વિશે વાત કરીશું મિત્રો. તો આ યોજનાનો લાભ લેવા માટે આર્થિક રીતે નબળા પરિવારની મહિલાઓને ઓનલાઈન અરજી કરવાની રહેશે. હાલમાં આ યોજના દેશના અમુક રાજ્યોમાં કાર્યરત છે, જેમાં ગુજરાત, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ, રાજસ્થાન, મહારાષ્ટ્ર, કર્ણાટકમાં ફ્રી સિલાઈ મશીન યોજનાની કામગીરી શરૂ છે. મિત્રો, આધાર કાર્ડને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે. આધારની વિગતો મફત અપડેટ કરવાની છેલ્લી તારીખ ફરી એકવાર લંબાવવામાં આવી છે. આધારમાં દસ્તાવેજો અપડેટ કરવાની છેલ્લી તારીખ અગાઉ ચૌદ જૂન બે હજાર ચોવીસ હતી, જેને સપ્ટેમ્બર ચૌદ તારીખ સુધી લંબાવવામાં આવી છે. આ માટે સરકાર દ્વારા my Aadhaar application launch કરવામાં આવ્યું છે, જેથી જે મિત્રો આધાર કાર્ડમાં ઉંમર, સરનામું, જન્મ તારીખ, મોબાઈલ નંબર, ઈમેલ જેવી માહિતી અપડેટ કરવા માંગતા હોય તો તે ચૌદ સપ્ટેમ્બર પહેલાં આ કાર્ય પૂર્ણ કરી લેજો. મિત્રો, ડ્રાઇવિંગ લાઇસન્સ માટે હવે આરટીઓ જવાની જરૂર નથી. અત્યાર સુધી ડ્રાઇવિંગ લાઇસન્સ મેળવવા માટે તમારે પ્રાદેશિક આરટીઓ જવું પડતું હતું, પરંતુ હવે ભારત સરકારે નિયમોમાં ફેરફાર કર્યા છે. હવે ડ્રાઇવિંગ લાઇસન્સ માટે તમારે અરજી કરવા માટે વ્યક્તિએ આરટીએ જવાની ટેસ્ટ આપવાની જરૂર નથી. તમે કોઈ પણ અધિકૃત ખાનગી સંસ્થામાંથી ડ્રાઇવિંગ ટેસ્ટ પાસ કરી શકો છો. આ નિયમો છે તે એક જૂનથી લાગુ થયા હતા. મિત્રો, વીજપોલ ડબલ વિતરણ મળશે. મિત્રો, નવા ધારાધોરણ મુજબ જમીન માલિકીને ટાવર બેઝ એરિયા માટે જમીનની કિંમતોમાં બસો ટકા વળતર મળશે, જે હાલમાં એંશી ટકા છે. જ્યારે ટ્રાન્સમિશન કોરિડોર માટે વળતર બમણું કરીને જમીનના મૂલ્યને ત્રીસ ટકા કરવામાં આવ્યું છે. વળતરની સમસ્યાના કારણે પ્રોજેક્ટમાં થતા વિલંબને ઘટાડવા આ નિયમ લાવવામાં આવશે. ટાંકો બનાવવા માટે પંચોતેર હજાર રૂપિયાની સહાય. ખેડૂતોને પાણીનો સંગ્રહ કરવા માટે મોટો ટાંકો બનાવવા સરકાર તરફથી પચાસ હજાર રૂપિયાથી લઈને પંચોતેર હજાર રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે, જેમાં સામાન્ય જાતિના ખેડૂતોને કુલ ખર્ચના પચાસ ટકા અથવા તો પચાસ હજાર રૂપિયાની સહાય, જનજાતિના ખેડૂતોને કુલ ખર્ચના પંચોતેર અથવા અથવા તો પંચોતેર હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. જ્યારે આ યોજના માટે ફોર્મ ખેતીવાડીની વેબસાઇટ આઈ ખેડૂત પોર્ટલ ઉપર ભરવાનું રહેશે. મિત્રો, પેટ્રોલ અને ડીઝલ થઈ શકે છે વીસ રૂપિયા સસ્તું. આગામી દિવસોમાં પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડો થઈ શકે છે. સરકાર પેટ્રોલ અને ડીઝલને જીએસટી હેઠળ લાવવા પર વિચાર કરી રહી છે. જો આમ થશે તો પેટ્રોલ અને ડીઝલની કિંમતમાં વીસ રૂપિયા પ્રતિ લીટર સુધીનો ઘટાડો થઈ શકે છે, એટલે કે દિલ્હીના હિસાબે તેમની કિંમત પંચોતેર રૂપિયા પ્રતિ લીટર થઈ શકે છે. ગઈકાલે નાણામંત્રી નિર્મલા સીતારમણે જીએસટી કાઉન્સિલની બેઠક યોજી હતી, જેમાં તેમણે કહ્યું હતું કે કેન્દ્ર સરકાર પેટ્રોલ અને ડીઝલને જીએસટીના દાયરામાં લાવવા માટે તૈયાર છે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો ખેડૂતોને દર મહિને ત્રણ હજાર રૂપિયાની સહાય. જો તમે પણ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ લઈ રહ્યા છો ને આ સમાચાર તમારા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થઈ શકે છે, કારણ કે પીએમ કિસાન સન્માન નિધિ સાથે જ જોડાયેલા ખેડૂતોને અનેક શાનદાર યોજનાનો લાભ મળે છે, જેમાં પીએમ કિસાન માનધન યોજના છે. પરંતુ માહિતીના અભાવના કારણે લોકો આ યોજનામાં લાભ નથી લઈ શકતા. જ્યારે તેમની એપ્લિકેશન પણ ખૂબ જ સરળ છે, તેમજ જીવનના આવા તબક્કે તમને દર મહિને ત્રણ હજાર રૂપિયાનું પેન્શન પણ મળવાપાત્ર રહેશે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો સોના અને ચાંદીના ભાવમાં થયો છે ઘટાડો. સોના અને ચાંદીના ભાવમાં આજે જોરદાર ઘટાડો જોવા મળ્યો છે. વેબસાઇટ અનુસાર આજે દિલ્હીમાં ચોવીસ કેરેટ સોનાની કિંમત બે હજાર રૂપિયા પ્રતિ દસ ગ્રામ ઘટી, સાથે તેમનો નવો ભાવ એકોતેર હજાર આઠસો વીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ પહોંચ્યો છે. જ્યારે બાવીસ કેરેટ સોનું પાસઠ હજાર આઠસો અને પચાસ રૂપિયા પહોંચ્યો છે. અહીં ચાંદી પિસ્તાળીસો રૂપિયા સસ્તું થઈને એકાણું હજાર રૂપિયા એ ભાવ પહોંચ્યો છે. મિત્રો, આજનો ખેડૂત છે તે મોંઘવારીમાં ફસાયો છે. બે વર્ષ પહેલાં મગફળીનું બિયારણ હજારથી બારસો રૂપિયામાં મળતું હતું, જે આજે ડબલ થઈ ગયું છે, બાવીસોથી ચોવીસો રૂપિયાએ ભાવ પહોંચ્યા છે. તેવી જ રીતે બે વર્ષ પહેલાં એક હેક્ટર જમીન ખેડવાના ખેડૂતોને એક કલાકે આઠસો રૂપિયા મળતા, તેમાં પણ આજે વધારો થયો છે. વધુમાં બે વર્ષ પહેલાં પ્રતિ દિવસે ખેત મજૂરીનું વેતન દોઢસોથી બસો રૂપિયા હતું, જે આજે અઢીસોથી સાડી ત્રણસો થઈ ગયું છે. મિત્રો, રાસાયણિક દવા ખાતરોને બે વર્ષ પહેલાં આજની તારીખમાં ત્રીસ ટકાનો વધારો છે. આમ વધતી જતી મોંઘવારીના કારણે ખેડૂતો દિવસે ને દિવસે દેવાદાર બનતા જાય છે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. આજે રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં ટુકડા ઘઉંની અગિયાર હજાર ક્વિન્ટલ આવક થઈ હતી. ટુકડા ઘઉંના એક મણના ભાવ ખેડૂતોને છસો ચુમ્માલીસ રૂપિયા મળ્યા હતા. યાર્ડમાં ટુકડા ઘઉંના ખેડૂતોને સારા ભાવ મળ્યા હતા. ટુકડા ભાવના ખેડૂતોની સાથે સાથે લોકવન ઘઉંની પણ આવક થઈ હતી. લોકવન ઘઉં બેતાલીસો ક્વિન્ટલ આવક નોંધાઈ હતી. લોકવન ઘઉંના એક મણના ભાવ પાંચસો ને એકતાલીસ રૂપિયા સુધી મળ્યા છે ખેડૂતોને. યાર્ડમાં કપાસની ચાર હજાર ક્વિન્ટલ આવક નોંધાઈ છે, જેમાં એક મણ કપાસના ખેડૂતોને ચૌદસોથી સોળસો રૂપિયા સુધી ભાવ મળ્યા છે. ખેડૂતોને કપાસના સારા ભાવ મળતા ખેડૂતોના ચહેરા પર ખુશી જોવા મળી હતી. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો ગુજરાતના ખેડૂતોના માથે બ્યાસી હજાર સાતસો ત્રેપન કરોડ રૂપિયાની બેંક લોન બાકી છે.
છેલ્લા દસ વર્ષમાં લોનના અડતાલીસ હજાર છસો ત્રેપન કરોડ રૂપિયાનો વધારો થયો છે, જેમાં બાકી દેવામાં તામિલનાડુ, આંધ્રપ્રદેશ અને યુપી ટોપ થ્રીમાં છે. ગુજરાત સહિત દેશના ખેડૂતો માટે સૌથી સંવેદનશીલ અને સળગતો પ્રશ્ન બેંક લોન કે બાકી દેવાના છે. અનેક રાજ્યો દ્વારા ખેડૂતોના દેવા માફી રાજ્ય કે ભારત સરકાર સમક્ષ હંમેશા માંગણી ઉઠવતી રહે છે. આ માટે આંદોલન પણ થતા હોય છે. મિત્રો, સામાન્ય રીતે ખેડૂતો બિયારણ અને રાસાયણિક ખાતરની ખરીદી કરે છે, જેમાં વિવિધ કારણોસર દર વર્ષે ખેતી સિઝન દરમિયાન વિવિધ બેંકો પાસેથી હજારો કરોડ રૂપિયાની લોન લેતા હોય છે. પરંતુ કમોસમી વરસાદ, અતિવૃષ્ટિ કે અનાવૃષ્ટિ જેવા કારણોસર ખેડૂતો બેંકમાંથી લીધેલી લોનની ભરપાઈ કરી શકતા નથી. આખરે તેમને આત્મહત્યા કરવા સુધી જવું પડે છે. એટલે કે દર વર્ષે ખેડૂતોના દેવા માફીના પ્રશ્નો સૌથી પહેલાં આવતા હોય છે. તો મિત્રો, શું ખેડૂતોના દેવા માફ કરવામાં આવશે? ફરીથી મોદી સરકારે ભારતમાં વડાપ્રધાનની શપથ લીધી છે. ખેડૂતોના દેવા માફ કરવામાં આવે તેવી દરેક ખેડૂતોની અપેક્ષા રહેશે. મિત્રો, પોતાનું ઘર બનાવવા માટે સહાય મળશે. ઘર બનાવવા ગુજરાત સરકાર આપશે એક લાખ અને બત્રીસ હજાર રૂપિયા અથવા તો એક લાખ અને વીસ હજાર રૂપિયાની સહાય. આ બંને યોજનામાંથી તમને કઈ યોજના લાગુ પડશે તેમના વિશે વાત કરીએ તો યોજના નંબર એક, પંડિત દીનદયાલ ઉપાધ્યાય આવાસ યોજના બે હજાર ત્રેવીસ, જેમાં તમને એક લાખ અને વીસ હજાર રૂપિયા સુધીની સહાય આપવામાં આવે છે. તમને એક લાખ અને વીસ હજાર રૂપિયા સુધીની સહાય આપવામાં આવે છે, જેમાં તમને પહેલો હપ્તો છે તે સાઠ હજાર રૂપિયાનો, બીજો હપ્તો ચાલીસ હજાર રૂપિયાનો અને ત્રીજો હપ્તો વીસ હજાર રૂપિયાનો આપવામાં આવે છે. જેમાં તમારે ઓનલાઈન અથવા તો ઓફલાઈન ફોર્મ ભરીને સબમિટ કરવાનું રહેશે. એકથી બે મહિનામાં તમે કરેલી અરજી પાસ થઈ શકે છે, તેમજ બેંક અકાઉન્ટ નંબરમાં તમારા હપ્તા મળવાપાત્ર રહેશે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો તેલંગાણામાં ગુટખા અને પાન મસાલા પર પ્રતિબંધ. તેલંગાણા સરકારે રાજ્યમાં ગુટખા અને પાન મસાલાના ઉત્પાદન, સંગ્રહ, વિતરણ અને પરિવહન સાથે વેચાણ પર સંપૂર્ણપણે પ્રતિબંધ મૂક્યો છે. સરકારનું માનવું છે કે આ પ્રતિબંધથી તમાકુથી થતા મૃત્યુ અને રોગોના ઘટાડો થશે. આ પ્રતિબંધ એક વર્ષ માટે લાગુ રહેશે. તમને જણાવી દઈએ કે ગુટખા અને પાન મસાલાના તમાકુ અને નિકોટિન હોય છે, જે શરીર માટે ખૂબ જ ખતરનાક સાબિત થાય છે, જેમના કારણે તેલંગાણા સરકારે ગુટખા અને પાન મસાલા પર એક વર્ષ માટે પ્રતિબંધ મૂક્યો છે.
મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો ઘર દીઠ પંદર હજાર રૂપિયાની સહાય, પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના વિશે તમે સાંભળ્યું હશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આ યોજના તેર ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ શરૂ કરી હતી. મફત વીજળી યોજનાને શોર્ટ ટાઈમ હેમ રેકોર્ડ એક કરોડથી વધુ રજીસ્ટર થયા છે. આ યોજના અંતર્ગત દરેક ઘરોને ત્રણસો ત્રણસો યુનિટ મફત વીજળી આપવામાં આવશે. એટલું જ નહીં, કેન્દ્ર સરકારની આ યોજનાથી પંદર હજાર રૂપિયાની વાર્ષિક આવક પણ થઈ શકે છે. એક કિલોવોટના સોલર પ્લાન્ટ દરરોજ લગભગ ચારથી પાંચ યુનિટ વીજળી ઉત્પન્ન કરે છે. આવી સ્થિતિમાં જો તમે ત્રણ કિલોવોટનો પ્લાન્ટ લગાવો છો તો તમને દરરોજના લગભગ પંદર યુનિટ વીજળી ઉત્પન્ન કરી આપશે, એટલે કે મહિને સાડી ચારસો યુનિટ તમે આ વીજળીનો ઉપયોગ કરી શકો છો. બાકી રહેલી વીજળી નેટ મીટરિંગ દ્વારા પાછી જશે અને તે વીજળીના પૈસા તમને મળી જશે. સરકારનું કહેવું છે કે આ વીજળીથી તમે એક વર્ષમાં લગભગ પંદર હજાર રૂપિયાથી પણ વધુ કમાણી કરી શકો છો. સોલાર પંપ લગાવવા નેવું ટકાની સબસિડી. ખેડૂતોને આર્થિક રીતે મદદ કરવા માટે સરકાર ખેડૂતોને પંપ સેટ સ્થાપિત કરવા માટે સબસિડીની સુવિધા પૂરી પાડે છે. પીએમ કુસુમ યોજના હેઠળ રાજ્ય સરકાર દ્વારા પંપ સેટ પર સબસિડી આપવામાં આવશે. તમને જણાવી દઈએ કે આ યોજના હેઠળ રાજ્યના ચૌદસો ખેડૂતોના ખેતરમાં જ સોલાર પંપ સેટ લગાવવામાં આવશે, જેથી જે પોતાના પાકને સરળતાથી સિંચાઈ કરી શકે. આ માટે તેમને વીજળી પર નિર્ભર નહીં રહેવું પડે. વિચારવા જેવી વાત એ છે કે તેઓ કયા ખેડૂત હશે જેમને રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને સોલાર એનર્જી પંપ સેટ લગાવવા માટે લગભગ સાઠ ટકા સુધીની સબસિડી આપવામાં આવશે, પરંતુ ખેડૂતોએ આ સુવિધા ફર્સ્ટ કમ ફર્સ્ટ સર્વિસના ધોરણે મળશે. સરકારની આ સુવિધાનો લાભ રાજ્યના નાના અને આર્થિક રીતે નબળા ખેડૂતોને આપવામાં આવી રહ્યો છે. તેમજ જે ખેડૂતોએ પીએમ કુસુમ યોજના માટે રજીસ્ટર કરાવેલો છે તેમને પણ આ યોજનાનો લાભ મળી રહેશે.